નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi તાલુકાના યાત્રાધામ ચાણોદમાં આવેલ રણછોડરાય મંદિર ખાતે આજરોજ રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. દિવસભર ભવ્ય આયોજન થયું હતું. અયોધ્યા ખાતે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા, જેનો ભક્તો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, તે શુભ ઘડી આજે આવી પહોંચતા અયોધ્યા સાથે સમગ્ર દેશમાં તેની ઉજવણી થઈ રહી છે. ત્યારે ચાણોદ ખાતે પણ ભવ્ય આયોજનો થયા, જ્યાં શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર આનંદોત્સવ સમિતિ ભક્તજનો દ્વારા યોજાઈ. રણછોડરાય મંદિર ખાતે મહાઆરતી દર્શન સાથે અયોધ્યા ખાતે થતી શ્રીરામના પ્રાણ પ્રતિષ્ઠાનું લાઈવ મોટી સ્ક્રીન પર સામૂહિકપણે સૌએ ભેગા મળીને નિહાળ્યું. લોકોએ ઘરેથી પણ તેને નિહાળ્યું. સાંજે શ્રી રણછોડરાય મંદિર ખાતે 4 કલાકે મહાઆરતી સાથે ભવ્ય પાલખી યાત્રા નીકળી. ડીજેના તાલે જય જય શ્રી રામના નારા સાથે સંપૂર્ણ વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ભવ્ય નીકળેલ શોભાયાત્રામાં, પાલખી યાત્રામાં ભગવાન શ્રી રામ, લક્ષ્મણજી તેમજ માતા સીતા પુષ્પો અલંકાર સાથે શોભાયમાન બિરાજમાન થયા હતા. ચાણોદના માર્ગ પર નીકળેલી શોભાયાત્રાને ઠેર ઠેર ગુલાબના પુષ્પો, અક્ષત વધાયા હતા. પુષ્પવર્ષા સાથે દર્શન પૂજન કરી ધન્યતા સૌએ અનુભવી હતી. ખૂબ જ સુંદર આ શોભાયાત્રાનું આયોજન થયું હતું અને સાથે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.